આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય 10, પરમેશ્વરનું ઐશ્વર્ય, શ્લોક 11. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરવાનો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. જ્યારે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ વારાણસીમાં મહામંત્રના કીર્તનનું પ્રવચન કરતા હતા ત્યારે લોકો હજારોની સંખ્યામાં તેમનું અનુસરણ કરતા હતા. તે વખતે વારાણસીના એક અત્યંત પ્રભાવશાળી તથા વિદ્વાન પંડિત પ્રકાશાનંદ સરસ્વતીએ તેમને ભાવુક કહીને તેમનો ઉપહાસ કર્યો હતો. કેટલીકવાર તત્વચિંતકો ભક્તોની ટીકા એમ વિચારીને કરે છે કે ભક્તજનો અજ્ઞાનના અંધકારમાં રહે છે અને તાત્વિક દ્રષ્ટિથી ભોળા ભાવુકો હોય છે. હકીકતમાં આ સાચું નથી. એવા અનેક વિદ્વાન પંડિતો થયા છે કે જેમણે ભક્તિના તત્વજ્ઞાનનું નિરૂપણ કર્યું છે, પરંતુ કોઈ ભક્ત જો તેમના સાહિત્યનો અથવા પોતાના સદગુરુનો લાભ ન લે અને છતાં ભક્તિમાં નિષ્ઠાપૂર્વક સ્થિર રહે તો તેના હૃદયમાં નિવાસ કરતા કૃષ્ણ સ્વયં તેને આંતરિક રીતે સહાય કરે છે. એટલે કૃષ્ણ ભાવનામાં ભક્ત જ્ઞાનવિહીન રહેતો નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ ભાવનામૃતમાં રહીને ભક્તિમય સેવા કરવી એ જ એકમાત્ર યોગ્યતા છે. આધુનિક તત્વચિંતકો માને છે કે વિવેક બુદ્ધિ વિના શુદ્ધ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તેમના માટે ભગવાન આ ઉત્તર આપે છે, જે મનુષ્યો શુદ્ધ ભક્તિમાં પરોવાયેલા હોય છે તેઓ ભલે પૂરતી કેળવણી પામેલા ન હોય અને વૈદિક સિદ્ધાંતોનું પર્યાપ્ત જ્ઞાન ધરાવતા ન હોય તો પણ ભગવાન તેમને અવશ્ય સહાય કરે છે. ભગવાન અર્જુનને કહે છે કે માત્ર માનસિક તર્ક કે ચિંતન કરવાથી પરમ સત્ય એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જાણી શકાતા નથી, કારણ કે ભગવાન એવા તો મહાન છે કે માત્ર માનસિક પ્રયાસ કરવાથી તેમને સમજી કે પામી શકાય નહીં. મનુષ્ય ભલે હજારો લાખો વર્ષો સુધી ચિંતન કરતો રહે, પણ જો તે ભક્તિમાન થતો નથી, જો તે પરમ સત્યનો પ્રેમી થતો નથી, તો તે કદાપી કૃષ્ણ અથવા પરમ સત્યને જાણી શકશે નહીં. કેવળ ભક્તિથી જ પરમ સત્ય કૃષ્ણ પ્રસન્ન થાય છે અને પોતાની અચિંત્ય શક્તિ દ્વારા તેઓ શુદ્ધ ભક્તને તેના હૃદયમાં પોતાના દર્શન આપે છે. શુદ્ધ ભક્તના હૃદયમાં કૃષ્ણ સદા રહે છે અને કૃષ્ણની ઉપસ્થિતિ સૂર્ય સમાન છે કે જેનાથી અજ્ઞાનરૂપી અંધકાર તરત જ દૂર થઈ જાય છે. શુદ્ધ ભક્ત પરનો કૃષ્ણનો આ જ તો વિશેષ કૃપાભાવ છે. કરોડો જન્મોના ભૌતિક સંસર્ગ દોષને લીધે મનુષ્યનું હૃદય સદા ભૌતિકતાની ધૂળથી આચ્છાદિત હોય છે, પરંતુ મનુષ્ય જ્યારે ભક્તિમય સેવામાં પરોવાય છે અને સતત હરે કૃષ્ણનું સંકીર્તન કરે છે ત્યારે આ ધૂળ તરત જ દૂર થઈ જાય છે અને તે શુદ્ધ જ્ઞાનના સ્તર પર ઉન્નત થાય છે.
અંતિમ દેવ વિષ્ણુને અન્ય કોઈ માનસિક તર્ક વિતર્કથી નહીં, પરંતુ આ જપ તથા ભક્તિથી જ પામી શકાય છે. શુદ્ધ ભક્ત જીવનની ભૌતિક જરૂરિયાતોની ચિંતા કરતો નથી. તેણે આવી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જ્યારે તે પોતાના હૃદયના અંધકારને દૂર કરે છે ત્યારે ભક્તની ભક્તિથી પ્રસન્ન થયેલા ભગવાન સ્વયં તેને બધું જ આપે છે. ભગવદ્ ગીતાના ઉપદેશોનું આ જ સાર તત્વ છે. ભગવદ્ ગીતાનું અધ્યાય કરવાથી મનુષ્ય ભગવાનનો સર્વથા શરણાગત જીવ થઈને પોતે શુદ્ધ ભક્તિમાં તન્મય થઈ જઈ શકે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત થતાં જ મનુષ્યને સર્વ પ્રકારના ભૌતિક પ્રયાસો કરવામાંથી મુક્તિ મળી જાય છે. જય શ્રીમદ્ નારાયણ.